Banaskantha જિલ્લો ખેતીના વ્યવસાય માટે જાણીતો છે. છેલ્લા ઘણા સમયથી આ જિલ્લાના ખેડૂતો આધુનિક પદ્ધતિઓ અપનાવીને ઓછા ખર્ચે અને ઓછા સમયમાં સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. ડીસા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોના પ્રયાસોથી ખેડૂતો હળદરની ખેતીમાં પણ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધુ લાભ મેળવવા જઈ રહ્યા છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર યોગેશ પવાર ખેડૂતોને સેમિનારો અને તાલીમ દ્વારા નવી ટેકનોલોજીઓ અપનાવવા પ્રોત્સાહન આપી રહ્યા છે. તેમના માર્ગદર્શનથી ખેડૂતો વિવિધ પાકોની ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે. બનાસકાંઠામાં શિયાળુ પાક તરીકે હળદરની ખેતી બિયારણ દ્વારા કરવામાં આવતી હતી, જેમાં લગભગ છ મહિનાનો સમય લાગતો હતો. પરંતુ હવે ડોક્ટર યોગેશ પવારે હળદરના રોપા તૈયાર કર્યા છે, જેનાથી વાવેતરનો સમય દોઢ મહિના ઘટી જશે. આ રોપા ટેકનોલોજીથી ખેતી કરવાથી ખેડૂતોને અનેક ફાયદાઓ થતા હોય છે.
તો ખેડૂત મિત્રો, આ પાકોનું વાવેતર જે છે એ ઘણા સમયથી અલગ અલગ ગામડાઓની અંદર ખેડૂતો એની શરૂઆત કરી દીધી હતી, પરંતુ આ પાકનો સમયગાળો જે છે આઠ મહિનાનો હોવાના કારણે ખેડૂતો આ પાક જે છે મોટા પાયા પર વાવવા માટે તૈયાર નતા થતા. તો એના માટે આપણે આ ટેકનોલોજી જે ડેવલપ કરી એની અંદર આપણે નર્સરીની અંદર આપણે ચાલીસ થી પિસ્તાલીસ દિવસ સુધી આ રોપા આપણે તૈયાર કરીએ છીએ અને ત્યારબાદ આ જે રોપા છે એનું વાવેતર આપણે હળદરનું ખેતરની અંદર કરીએ છીએ. આની અંદર ખાસ કરીને જો વાત કરીએ તો આ જો ખેડૂતોને હળદરનું વાવેતર વહેલું કરવું હોય અથવા લેટ કરવું હોય તો પણ આપણે આ નર્સરીની અંદર રોપા તૈયાર કરીને એનું વાવેતર કરી શકાય છે. ઉત્પાદનની અંદર અને અન્ય બાબતમાં આપણે ખૂબ સારી એવી સફળતા આ પ્લગ ટ્રે સીડલિંગના ધરુ દ્વારા મળે છે. અને ખાસ કરીને હળદરની અંદર જ્યારે હળદર ઉગતી હોય ત્યારે શરૂઆતના તબક્કામાં વાતાવરણના બદલાવના લીધે અથવા અન્ય કારણો, જીવાત હોય, ફૂગ હોય, અન્ય કારણોના લીધે એની અંદર જે છે આપણને નુકસાન જોવા મળતું હોય તો એ નુકસાન પણ આપણે આ નર્સરીની અંદર રોપા તૈયાર કરીને બચાવી શકાય છે.